સુરતથી પેન્ડલ ફોર હેલ્થના સંદેશ સાથે સીધસ માતાજીના દર્શને નીકળેલા સાહીઠ સાયકલિસ્ટ ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ અને શ્વેતા વ્યાસ દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું સીધસ ઉમિયાધામ સાયકલ યાત્રામાં નીકળેલા આસ્થા સાયકલિંગ ગ્રુપના સભ્ય રાકેશભાઈ તથા નિલેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આ સાયકલ યાત્રામાં પંદર વર્ષના ત્રણથી બાસઠ વર્ષની ઉંમર સુધીના સાહીઠ સાયકલિસ્ટો સામેલ છે જેનો મુખ્ય ઉદ્દેશ પેન્ડલ ફોર હેલ્થ પ્રદૂષણ મુક્ત ભારત તથા ફિટ ઇન્ડિયા હિત ઇન્ડિયાના પ્રચાર પ્રસાર માટે છે આ ઉપરાંત સુરતથી શીર્ષર સાયકલ યાત્રાનો મુખ્ય ઉદ્દેશ તંદુરસ્ત જીવનનો છે જે સાયકલિંગ દ્વારા તંદુરસ્ત રહી શકીએ આટલા માટે ધર્મની સાથે સાયકલ જોડી ઉમિયા માતાજીના દર્શને નીકળેલા સાહીઠ સાયકલિસ્ટોની આ સાયકલ યાત્રા ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર રોજ વહેલી સવારે સુરતથી નીકળી રોજનો આશરે એકસો કિલોમીટર જેટલું સાયકલિંગ કરી ત્રણ ઓક્ટોબરના રોજ ટોટલ પાંચસો કિલોમીટર જેટલું સાયકલિંગ કરી નવરાત્રિના પ્રારંભે સિદ્ધસરમાં ઉમિયા માતાના ધામ પહોંચશે આ સાયકલ યાત્રાના સ્વાગત સન્માન સમારોહ દરમિયાન ભરૂચ જિલ્લાના સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ અને શ્વેતા વ્યાસે આ સાયકલ યાત્રા શ્રી ઉમિયા માતાજીના આશીર્વાદથી નિર્વિઘ્ન તથા સફળતાપૂર્વક પૂર્ણ થાય તેવી હાર્દિક શુભેચ્છા પાઠવી હતી નમસ્તે ભરૂચ મારું નામ શ્વેતા વ્યાસ છે મારી સાથે બીજા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ છે આજે અમે લોકો સુરતથી આવેલા સાઇટ સાયકલિસ્ટનું ભરૂચમાં સ્વાગત કરીએ છીએ

અને પ્રવેશ પથો ઉત્સવ જે અત્યારે અમે નિર્માણ કરી રહ્યા છીએ અને બે હજાર ચોવીસ જે અમારે પેડલ ફોર હેલ્થ હતું એની સાથે સાથે અમે પેડલ ફોર ભ્રમણ એ પણ અમે કરવા જઈ રહ્યા છીએ ગામે ગામ અમે અલગ અલગ જોઈશું અને આની વચ્ચે સારંગપુર દાદાના દર્શન પણ અમે કરવાના જવા જઈ રહ્યા છીએ તો બસ ખૂબ આસ્થા છે અમને સર્વ સાયક્લિસ્ટોને અને અમે ભરૂચ આવ્યા છીએ અને આ ભરૂચથી જે અમારી હંમેશા શરૂઆત થાય છે તો માતાજી વિના વિઘ્ને અમને પહોંચાડે છે અમે દિલથી શ્વેતા મેમ અને નિલેશજીનો ખૂબ ખૂબ ધન્યવાદ કરીએ છીએ